મારું નામ ગુલાબ હુસેન અહમદભાઈ ઉપાધ, રહેવાસી મોડાસા, જ્ઞાતિ સમાજનો સદસ્ય છું. બે હજાર બારમાં જે પીપલ સહકારી મંડળી હોદ્દેદારો જે ઉચાપત કરી, ગરીબો, વિધવાઓ અને અન્ય લોકોના રકમ ચાઉ કરી ગયા, તે અનુસંધાનમાં પોલીસ કેસ થયો, લોકોને જામીન પર છૂટ્યા. એ અનુસંધાનમાં બાર વર્ષ સુધી કેસ ચાલ્યો અને આજે યાની કે પરમ દિવસ તારીખ છવ્વીસ મે એમને સજા કરી નામદાર કોર્ટે. સજામાં દરેક સભ્યને પાંચ વર્ષની અને દંડ રૂપે અલગ અલગ દંડ કર્યા અને આજે આ લોકોને અમદાવાદ શિફ્ટ કરી રહ્યા છે. અને બીજું કહેવું એમ છે કે સમાજનો કોઈ પણ અહિત થતું હોય તો દરેક સમાજના લોકો ઊભા રહેવું જોઈએ, ના કે કોઈ સગો આવે છે, ના કોઈ વાલો આવે છે.
આજે કેટલા આરોપીઓને સાબરમતી?
આજે એકવીસ આરોપીને અમદાવાદ લઈ જવાના છે. બે આરોપી હોસ્પિટલાઇઝ છે, એક આરોપી અન્ય કોઈ જગ્યાએ ગયેલો છે, એ એની કોઈ માહિતી નથી. આજે આ લોકોને હમણાં સમય અનુસાર પોલીસ જાપ્તા સાથે, પોલીસ બંદોબસ્ત સાથે એને અમદાવાદ સાબરમતી જેલમાં લઈ જાય. સમાજ આ ચુકાદાના સમાજના લોકો આવકારે છે કે ભવિષ્યમાં આવા લોકો બીજું કૃત્ય કરે નહીં, ગરીબોના કે અન્યના કોઈ પણ પૈસો કોઈનો કોઈ પણ હોય એ ચાવ ના કરી, એટલા હાટું આ બધાને એ સમાજના લોકો આવકારે છે, અન્ય સમાજના લોકો પણ આવકારે છે. મોડાસાના તમામ જે હિન્દુ મુસ્લિમ લોકો છે, જે શાંતિ પસંદ લોકો છે, અમન પસંદ લોકો છે, અને આવા લોકોને આવકારે છે કે આવા લોકોને ઝેર કરવા જોઈએ. એમ
આ આ કેસમાં મુખ્ય આરોપીઓ કેટલા હતા? આમ
આમાં મુખ્ય આરોપી કોઈ એટલી જે જાણકારી નથી, પણ લગભગ એના બેંકના કર્મચારીઓ હોવા જોઈએ એવી મારી આશા, મારી શંકા છે.